બજરંગ સેના દ્વારા મહેસાણા ખાતે સ્નેહ કુટીર વૃદ્ધાશ્રમમાં ભજન સંધ્યા, હનુમાન ચાલીસાનો પાઠ અને રામધૂનનું આયોજન કરવામાં આવ્યું અને દરેક બજરંગ સેનાના પદાધિકારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાષ્ટ્રીય યુવા મોરચા અધ્યક્ષ હિતેશભાઈ મોદી, રાષ્ટ્રીય મહિલા સચિવ પંખીબેન ઝાલા, ગુજરાત પ્રદેશ પ્રભારી હરેશભાઈ પ્રજાપતિ અને ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નીતાબેન ઓઝા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે અમદાવાદ જિલ્લા, ગાંધીનગર જિલ્લા અને મહેસાણા જિલ્લાની મહિલા મોરચા અને મુખ્ય મેઇન બોડીના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગાય માતાને રાષ્ટ્રીય માતા દરજ્જો અપાવવા માટે બજરંગ સેના ગુજરાતના દરેક ખૂણે જાગૃત છે અને સાથે સાથે દરેક વૃદ્ધોને ચા નાસ્તો પણ કરાવ્યો હતો અને સ્વાગત અને સન્માન કરાયું હતું. Reporter Hiteshbhai Modi, Inquilab news, Mehsana.
હું Hitesh Modi, Azad media live channel મહેસાણાથી. આજે બજરંગ સેના દ્વારા મહેસાણા સ્નેકુટીર વૃદ્ધાશ્રમમાં એક આયોજન કરવામાં આવ્યું હનુમાન ચાલીસા અને રામધૂન. તો આપણે ગુજરાત પ્રદેશના સંગઠન મંત્રી એવા નીતાબેન ઓઝા સાથે જાણીએ કે આજની કાર્યક્રમની રૂપરેખા શું હતી?
જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે અમે મહેસાણાની અંદર નાગરપુરાનું સ્નેહ કુટીર વૃદ્ધાશ્રમ છે, ત્યાં બપોરે 3 વાગ્યાથી પ્રોગ્રામ ચાલુ થયો છે અને 3 વાગે અમે બધા બધા વૃદ્ધાશ્રમની બહેનો સાથે બજરંગ દળના સર્વ સભ્યો અહીં હાજર રહ્યા અને રામધૂન કરી અને હનુમાન ચાલીસાનો પાઠ કર્યો અને મહિલા મંડળ દ્વારા આનંદનો ગરબો પણ અહીં આગળ અમે કર્યો છે અને એ રીતે અહીં આગળ આનંદનો ગરબો કરી અને બધી જ બહેનો સાથે અને વૃદ્ધાશ્રમના ભાઈઓ બહેનો સાથે.